શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ અમદાવાદ દ્વારા અડતાલીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના હાથીજણ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ અમદાવાદ દ્વારા અડતાલીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ ખાસ પ્રસંગે એક હજાર આઠ હરિહરાનંદ ભારતી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. આ અડતાલીસમાં સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ આપણી દીકરીનો પ્રસંગ છે અને આપણો જ પ્રસંગ છે, માટે એ જ રીતનો વર્તાવ કરીએ જેમ આપણે આપણા ઘરે કરતા હોઈએ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય Vishwakarma. આજે કર્ણાવતીના આંગણે અડતાલીસમો સમૂહ લગ્ન, એ નિમિત્તે સમસ્ત લુહાર સમાજ એકત્રિત થયો.
ખાસ સૂચના છે, ડાબી બાજુ તિજોરી મૂકેલી છે, ત્યાં કોઈએ ટેકો ના દેવો અને બેસવું નહીં, કારણ કે એક તિજોરીનો કાચ હમણાં જ કોઈએ ફોડી નાખ્યો છે.
ત્યારે એક ખાસ મારે સંદેશ આપવાનો છે સમાજને કે તમારો સમાજ સીમિત છે, તો વાદ વિવાદ કર્યા વિના એક મંચ ઉપર આવી અને અલગ અલગ મંડળો નહીં બનાવો અને બને વ્યવસ્થાના ભાગરૂપે બને, પણ જ્યારે સમૂહ લગ્ન કે જ્ઞાતિનું કામ હોય તો બધાય એક મંચ ઉપર આવી અને કાર્ય કરજો.
આ અમને સૂચના મળેલ છે, માટે ધ્યાન રાખજો. ધન્યવાદ. ચલો, દરેક જૌતલિયા કન્યાના ભાઈ શ્રી જવતલ હોમવા માટે આવી જાઓ. જે કોઈ જવતલિયા હોય, કન્યાના ભાઈ, નાના મોટા જે પણ કોઈ ભાઈ હોય,
અને હરેક જગ્યાએ હરેક સિટીની અંદર તમારા જ્ઞાતિની વાડી હોવી જોઈએ, કારણ કે વ્યવસ્થાનો ખૂબ જગ્યાનો ખૂબ બધી અભાવ છે.
એ જવતલ હોમવા માટે આવી જજો.
બધી જ્ઞાતિઓની વાડી છે, લુહાર સુતારની વાડી પણ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. એવી વ્યવસ્થા હમણાં ચોટીલામાં બોમ્બે ગ્રુપે થઈ અને કરી, તો એવી હરેક યાત્રાના સ્થળોમાં પણ વાવા વાડી બનાવો અને હર વર્ષે સમૂહ લગ્ન હરેક સિટીની અંદર કરો અને એક થઈ અને કાર્ય કરો અને આની અંદર ખોબે ધોબે દાન આપો એવી પ્રાર્થના.
ચલો, કન્યાના ભાઈ સત્વરે હાજર થાવ. ચોરીની અંદર જવતલિયા જવતલ હોમવા માટે આવી જજો. સુરતથી પધારેલ સુરતથી પધારેલ પંકજભાઈ પીઠવા કે તેઓએ વિશ્વ
અસ્તુ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જય Vishwakarma. આજના અઢાર બે ચોવીસના દિવસે હર વખતમાં આપણે સૌરાષ્ટ્ર લુહાર સુથાર હિતેચ્છુ મંડળ સમૂહ લગ્નનું આયોજન કરે છે. એ પ્રમાણે આ વર્ષે પણ અઢાર તારીખે પચીસ કન્યાઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. હાથીજણની આપણી જગ્યામાં મોટો મેળાવડો કરીને પચીસ કન્યાઓનું સમૂહ લગ્નમાં લગભગ દસ હજાર જેટલા માણસો અહીંયા ઉપસ્થિત રહી અને પચીસ કન્યાઓનું આપણે કન્યાદાન કર્યું. બહુ સરસ રીતે આપણા સમાજ તરફથી દરેક કન્યાને લગભગ ઘરની દરેક સામગ્રી, અરીસાથી લઈ અને પલંગ અને ગાદલા સુધીની તિજોરી અને રસોડાની દરેક વસ્તુ સાથે કરિયાવર આપવામાં આવ્યો અને બહુ સારી રીતે સમાજના દરેક લોકો, આમંત્રિત મહેમાનો, આગેવાનો અને દરેક બારો ગામે ગામથી દરેક સભ્યો હાજર રહી અને પચીસ કન્યાનું કન્યા કન્યાદાન આપી અને આ સમારોહનું સમાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાથે સાથે આપણા સમાજ આટલી મોટી સંખ્યામાં જ્યારે ભેગો થયેલો હોય ત્યારે આપણે ભવિષ્યની અંદર આ જગ્યાની અંદર આપણે આપણા હાથીજણ ખાતે આપણા સમાજનું બહુ જ મોટું એક ભવ્ય Vishwakarma ભવન બનાવવા જઈ રહ્યા છીએ. આ ભવન માટે હવે બધી જ પૂર્વ તૈયારી થઈ ગઈ છે. પ્લાન પાસિંગથી લઈ અને દરેક ફોર્માલિટી જે હતી કોર્પોરેશનની પૂરી થવા આવી છે અને બહુ ટૂંક સમયમાં આપણે આ ભવન માટેનું ખાતમુહૂર્ત કરી અને સમાજને માટે મોટું ભવન તૈયાર કરવા જઈ રહ્યા છીએ. તો મારી આપ સર્વે સમાજના દરેક સભ્યોશ્રીને નિવેદન છે કે આ મોટા ભવનની અંદર આપ આપના કુટુંબ તરીકે કુટુંબ તરફથી એની અંદર આપણા કુટુંબના નામની એક ઈંટ પાયામાં નાખી અને આપનાથી જેટલું શક્ય હોય તેથી યોગદાન આપી આ ભવ્ય ભવનની અંદર આપણો યોગ્ય ફાળો આપી આ સુંદર ભવનનું આયોજન થાય એમાં આપનો સાથ અને સહકાર આપવા વિનંતી. જય Vishwakarma.
જય
જય Vishwakarma. સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળનો આ અડતાલીસમો સમૂહ લગ્ન આજે સંપન્ન થયો. હવે ટૂંક સમયમાં બે વર્ષમાં આપણે પચાસમો સમૂહ લગ્ન પૂર્ણ કરીશું. આપણે બહુ જ નજીક છે પચાસમા સમૂહ લગ્નની, અને આ પચાસમા સમૂહ લગ્ન પહેલાં આજે અડતાલીસમા સમૂહ લગ્નની અંદર આટલો મોટો માનવ મહેરામણ અહીંયા ઉમટ્યો હતો. આની અંદર આપણે નાનામાં નાની કામગીરી માટે આપણી જ્ઞાતિના યુવકો ખૂબ જ ખંતથી સ્વયંસેવક તરીકે સેવા આપી છે. જે સ્વયં સેવકો છે એમાં ખૂબ ભણેલા ગણેલા એન્જિનિયર, DOCTOR, આર્કિટેક્ટ અને એવા નવ યુવાનો તન મન ધનથી આપણા સમૂહ લગ્નની અંદર દરેક નાનામાં નાની કાર્યવાહીની અંદર તેઓએ યોગદાન આપ્યું છે. એ સૌ સ્વયંસેવકોનો હું અત્રેથી ટ્રસ્ટી મંડળ અને કારોબારી વતી તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હર હંમેશની જેમ તેઓ સ્વયંસેવકો આપણા સ્વયં આ સમૂહ લગ્ન જ નહીં, દરેક કાર્યની અંદર પોતાના ખભે ખભા મિલાવી અને આપણો કોઈ બી કાર્યક્રમ સંપૂર્ણ રીતે સારી રીતે પૂરો થાય એમાં પોતાનું યોગદાન આપે અને યુવાનો પોતાની કાર્યવાહી અને સમાજને આગળ લઈ જવા માટેની કાર્યવાહીમાં યોગદાન આપે એવી ખૂબ બિરદાવું છું.
જય Vishwakarma. આઝાદીનો અમૃતકાળ આવ્યો છે અને ભગવાન શ્રી રામ પણ અયોધ્યામાં પધાર્યા છે, તો હવે રામ રાજ્ય સ્થપાશે એમ આપણી સંસ્થાનો પણ અડતાલીસ સમૂહ લગ્ન પૂરા કરી હવે ઓગણપચાસ ને પચાસ તરફ, એટલે કે સુવર્ણકાળ તરફ આપણે ધસી રહ્યા છીએ. તો આ એક સંસ્થા માટે ખૂબ જ અભિમાન, અભિમાન તો નહીં પણ એક ગર્વ લેવા જેવી વસ્તુ છે. તો આ રીતે સંસ્થા પણ સારું એવું કામ કરી રહી છે. એના ભવિષ્યના પ્રોગ્રામમાં સંસ્થાનું જે મકાન બનાવવાનું છે અહીંયા હાથીજણ ખાતે, એમાં સૌ જ્ઞાતિજનો સાથ સહકાર અને ખભે ખભા મિલાવી સહકાર આપે એવી નમ્ર વિનંતી. જય Vishwakarma.
જય Vishwakarma. આજે સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ અમદાવાદના અડતાલીસમાં સમૂહ લગ્નની બહુ ખૂબ શાંતિથી પૂર્ણાહુતિ કરી છે અને આની સાથે સાથે અમે એક બીજો પણ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે, જે યુવાનોની જાગૃતિ માટે, સમાજના યુવાનોની જાગૃતિ માટેનો છે, જે આગામી આઠ નવ દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ક્રિકેટ ટુર્નામેન્ટ પાંચમી સિઝન સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના યોજવા જઈ રહ્યા છીએ. એટલે આનાથી એક તો યુવાનોમાં ખૂબ સમાજ પ્રત્યેની જાગૃતિ આવે, એનો યશ અમારા સૌ વડીલો બેઠા છે એમને જાય છે. અને હું આજના સમૂહ લગ્નના માધ્યમથી તમામ જ્ઞાતિબંધુઓને એક આમંત્રણ આપવા માગું છું કે આગામી આઠ નવ દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આપણા સમાજના યુવાનોની મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે ગતરાડ વાસ્ત્રાલ ગામ પાસે. ત્યાં સૌ પધારો અને યુવાનોને ઉત્સાહમાં વધારો કરો. જય Vishwakarma.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.